ઇન્સ્ટ્રક્ટર, બાળકો પ્રાર્થના ગાવાના છે અને શ્લોક બોલવાના છે. પીએસસી ઇન્સ્ટ્રક્ટર પ્લીઝ સ્ટેજ પર આવો. હવે ahmedabad અર્બનના બાળકો દ્વારા પ્રાર્થના ગીત રજૂ કરવામાં આવશે. મારા પ્રભુજી નાના છે. અહીંયા જે પણ આંગણવાડી વર્કર હાજર છે તેઓ તમામને વિનંતી જરૂરી છે એમને પ્રોત્સાહિત કરવા. વિનંતી છે કે આ બાળકો પરફોર્મ કરે એની સાથે સાથે આપણે તાળીઓ પાડીને એમનો ઉત્સાહ વધારીશું. એક સુંદર મજાનું પ્રાર્થના ગીત રજૂ કરવા જઈ રહ્યા છે. તાળીઓ પાડીને એમનો ઉત્સાહ વધારીશું. ahmedabad અર્બનના મિષ્ટી, તનિષા, આહી, અભિષેક, જીયા, દ્રવિત, રોશની, દેવ્યાંશી અને હેતવી આ પ્રાર્થના ગીત રજૂ કરવાના છે. અને પ્રાર્થના ગીતના શબ્દો છે, મારા પ્રભુજી નાના છે. તાળીઓના ગડગડાટથી બાળકોનો ઉત્સાહ વધારીશું. સર્વેને વિનંતી છે કે શાંતિ જાળવવામાં મદદરૂપ થશો. આપના સહકાર વિના આપણે આ કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક નહીં કરી શકીએ. બધાને વિનંતી છે, તાળીઓ ચાલુ રહેવી જોઈએ.
કાર્યક્રમને આગળ વધારતા હવે આજે આપણી સાથે જે મંચસ્થ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત છે તેઓનું સ્વાગત વિધિ હવે આપણે શરૂ કરીશું. સૌપ્રથમ હું પ્રોગ્રામ ઓફિસર શ્રી જિલ્લા પંચાયતને વિનંતી કરીશ કે તેઓ માનનીય ચેરમેન શ્રી મહિલા બાલ કલ્યાણ સમિતિ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું સ્વાગત કરશે. પ્રોગ્રામ ઓફિસર શ્રી જિલ્લા પંચાયતને વિનંતી કરીશ તેઓ સ્વાગત કરશે. માનનીય ચેરમેન શ્રી મહિલા અને બાલ કલ્યાણ સમિતિ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન. ખૂબ ખૂબ તાળીઓથી આપણે સ્વાગત કરીશું. આપની તાળીઓ અમારો ઉત્સાહ પણ વધારશે. ત્યારબાદ હું વિનંતી કરીશ પ્રોગ્રામ ઓફિસર શ્રી બનાસકાંઠાને, પ્રોગ્રામ ઓફિસર શ્રી બનાસકાંઠાને વિનંતી કરીશ કે માનનીય ચેરમેન શ્રી મહિલા અને બાલ કલ્યાણ સમિતિ જિલ્લા પંચાયતનું સ્વાગત કરશે. પ્રોગ્રામ ઓફિસર શ્રી બનાસકાંઠા. માનનીય ચેરમેન શ્રી મહિલા અને બાલ કલ્યાણ સમિતિ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું સ્વાગત કરશે. પ્રોગ્રામ ઓફિસર શ્રી ભાવનગરને વિનંતી કરીશ તેઓ માનનીય ડેપ્યુટી ચેરમેન શ્રી મહિલા અને બાલ કલ્યાણ સમિતિ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું સ્વાગત કરશે. પ્રોગ્રામ ઓફિસર શ્રી ભાવનગર. ખૂબ ખૂબ તાળીઓથી વધાવી લઈશું. માનનીય ડેપ્યુટી ડાયરેક્ટર શ્રી અમદાવાદ ઝોન મેડમને વિનંતી કરીશ કે તેઓ માનનીય કમિશનર વ સચિવ શ્રી મહિલા અને બાળ વિકાસ વિભાગનું સ્વાગત કરશે. આપણા માટે આનંદની વાત એ છે કે આ જે કૃતિ આપ જોઈ રહ્યા છો તે આપણા બાળકો દ્વારા જ તૈયાર કરવામાં આવી છે, એના માટે ખૂબ ખૂબ તાળીઓ થઈ જાય. ત્યારબાદ હું વિનંતી કરીશ Programme officer Shri Ahmedabad municipal corporation Shri Minalben મહેતાને વિનંતી કરીશ માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી જિલ્લા પંચાયતનું સ્વાગત કરશે. ખૂબ ખૂબ તાળીઓથી વધાવી લઈશું આપણે.
યાદ આવે.